અમરેલીના ગાવડકા ગામે ખેડૂતોનો હોબાળો. નવા બનતા માઇનોર બ્રિજના રોડ ઉપરના ડાયવર્ઝનને લઈ ખેડૂતો રસ્તા પર ઉતર્યા. બગસરા અને ચલાલાને જોડતા રોડ ઉપર ગાવડકા ગામે બનતા બે માઇનોર બ્રિજના ડાયવર્ઝનને લઈ ખેડૂતો પરેશાન. એજન્સીને તંત્ર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યા છે. તે ડાયવર્ઝન ઉપર ખેડૂતોએ વાડીએ જવા માટે પાંચથી સાત કિમી ફરવા જવું પડે છે. કામચલાઉ ડાયવર્ઝન હવાવરું અને નદી વિસ્તાર તેમજ જંગલ વિસ્તારમાં હોવાથી ખેડૂતોને તેના માલ ઢોરોને નીકળવું પણ મુશ્કેલ છે. આ વિસ્તારમાં જંગલી પ્રાણીઓનો વસવાટ હોય ત્યારે બાળકો અને મહિલાઓ વાડીએ જવું પણ મુશ્કેલ બન્યું છે. ડાયવર્ઝન નજીકમાં બની શકે છે, તેમ છતાં એજન્સીએ પોતાના ફાયદા માટે તૈયાર જૂના રસ્તા સાથે જોડી દઈ લોકોને પરેશાનીમાં ધકેલ્યા છે. ખેડૂતોને ગામથી ખેતર અડધો કિલોમીટર દૂર આવેલ છે, પરંતુ ડાયવર્ઝનના હિસાબે પાંચથી સાત કિલોમીટર ફરવા જવું પડે છે. આ ડાયવર્ઝન રોડથી નજીક કાઢવા ખેડૂતોની તંત્રને રજૂઆત. આગામી સમયમાં જો માંગણી નહીં સ્વીકારે તો નોડલ અધિકારી અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવશે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
આજે બ્રિજ બની રહ્યા છે, જે બગસરાથી ચલાલા રોડને જોડતા માઇનોર બ્રિજ, એ બ્રિજ બને છે, બહુ સારી વાત છે અને તંત્રનો આભાર વ્યક્ત કરીએ છીએ. પણ એ બ્રિજ બનવામાં ખેડૂતોને થોડીક હેરાનગતિ એટલા માટે છે કે જે રસ્તો જે બહારથી આપ્યો છે, બરોબર છે, તે બહુ ચાર કિલોમીટર આપ્યો છે અને તે રસ્તો અવા અવાવરી જગ્યા ઉપર છે, તો અવારનવાર પ્રાણીઓના આટાફેરા હોય છે, બરોબર છે, અને જે ઢોર ઢાંખર લઈ જવામાં થોડી તકલીફ થાય છે અને બૈરાઓને આવવા જવામાં થોડીક તકલીફ થાય છે અને ખેડૂતોને અત્યારે સિઝન હાલે છે, ચણા ઘઉં ને એવું પાક લેવાઈ રહ્યા છે, તો ફરી ફરીને માનો કે બળદ ગાડા હોય તો તેને કેવડો જોખમ થાય અને રાત્રે લાવવામાં પણ જોખમ થાય અને ખેડૂતોને અવારનવાર મુશ્કેલી પડી રહી છે. એટલે મારું તંત્રને આપ દ્વારા એટલું જ કહેવાનું કે વહેલી તકે અહીંયા ડ્રાઈવર્ઝન આપે અને ખેડૂતના હિતમાં કામ કામ કરે.
રજૂઆત કરેલી છે આ બાબતે?
રજૂઆત કરેલી છે, પણ તેમાં કોઈ ધ્યાન દોરેલ નથી.
તો શું માગણી છે તમારી?
માગણી એક જ છે કે ખેડૂતો માટે ડ્રાઈવર્ઝન વહેલી તકે આપે તેવી મારી માગણી છે.
આગામી દિવસોમાં શું કાર્યવાહી છે?
આગામી દિવસોમાં જો તંત્ર આની ઉપર કઈ ધ્યાન નહીં આપે તો અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા તૈયાર છે ખેડૂતો તમામ.
અમારે આ ગાવડકા ગામને જે સીમના રસ્તે જે છે માઇનોર બે બ્રિજ બને છે, એને માટે એ રસ્તા ઉપર એન્ટરથી માનો કે આઉટ સુધીમાં પચાસેક ખેડૂતો આવે છે અને રસ્તામાં એના બધા ખેતરવાડીઓ બધું એની રોજીરોટી બધું આવે છે. તો તો અમને જે કામ ચાલે છે ત્યાં ડાયવર્ઝન આપેલ નથી, બરોબર. તો અત્યારે સિઝન ચાલુ છે, નાના મોટા વાહનો પણ વાડી ક્ષેત્રે લઈ જવાનો રોજીરોટી માટે, કામ ધંધા માટે. એ સિવાયના પ્લસ સલાળા રોડને કનેક્ટિવિટી પણ છે, એટલે બીજા પણ જે કાંઈ રાહદારીઓ છે, પછી કોઈ માનો કે આજુબાજુના સેન્ટરોમાં કોઈ મહિલાઓ, કોઈ બાળકો, કોઈ અભ્યાસ અર્થે કોઈ બહારગામ જવા માટેનો પણ રસ્તો છે, બરોબર. તો અત્યારે એને જે ડાયવર્ઝન જે આપ્યું છે એ નદીના કાંઠે કે જ્યાં હાવ અવાવરું જંગલ વિસ્તાર જેવું છે કે ભાઈ હિંસક પ્રાણીઓના કાયમનો રસ્તો રહેઠાણ છે, બરોબર? તો માનો કે ગમે ત્યારે જનાવર, કોઈ હિંસક પ્રાણીઓ ત્યાં આવે છે, રહે છે, બરોબર? તો એ પણ મોટું જોખમ છે, બરોબર? તો આ જે ગામેથી એન્ટર થાય છે જે રસ્તો, ત્યાંથી ડાયવર્ઝન ટૂંકમાં છે નહીં, બાજુમાં જ ખેતરમાં ડાયવર્ઝનનો ઓપ્શન છે, તો અમને ત્યાંથી ઓપ્શન આપે તો અમારા પચાસેક જેટલા ખેડૂતો છે અને બીજા જે કઈ રાહદારીઓ છે એને તકલીફ ન થાય, મુશ્કેલી ન થાય, હેરાનગતિ ન થાય એવી અમારી.
કેટલું ફરવું પડે છે તમારે?
ને જો આમ ફરીને હાલે તો માનો કે રોડે રોડ હાલે, જે ચલાળા રોડને કનેક્ટિવિટી, તો ચાર થી પાંચ કિલોમીટર ફરીને આવવું પડે. અને આ બાજુ નદી બાજુ જે અત્યારે ઓપ્શન આપ્યો છે તો ત્યાં તો માનો કે ખાડા ખબડા ને જંગલ વિસ્તાર જેવું છે, અને માનો કે મેન તો હિંસક પ્રાણીઓનો અવર જવર અને રહેણાંક ને
આ જે ડ્રાઈવર છે એ કેટલા કિલોમીટરનું?
આ ડાયવર્ઝન છે એ જે અત્યારે ઓપ્શન આપ્યો છે એ બે ત્રણ ત્રણ કિલોમીટર જેવું છે, બરોબર? તો હાવ અમારી માગણી એ છે કે ભાઈ બાજુમાં જ ડાયવર્ઝન થાય એમ છે તો એ ઓપ્શન ઉપર અમને વ્યવસ્થા કરી આપે એવી મીડિયાના માધ્યમથી અમે નોડલ એજન્સી અને આગળ જરૂર પડે તો અમે કલેક્ટરને પણ રજૂઆત કરવા માટે જવાના છીએ.
માગણી છે તમારી?
અમારે જે આ વાડીનો રસ્તો નીકળે છે અહીંથી, ત્યાં જવા માટે ડ્રાઈવર્જન આપેલું છે, પણ એ ચાર કિલોમીટર દૂર આપેલું છે અને અહીં ક્યાં ડ્રાઈવર્જન નીકળે એમ છે, પણ ડ્રાઈવર્જન કાઢતા નથી એ લોકો ખેતરમાંથી, બરાબર? અને મારી વાડી અહીંથી અડધો કિલોમીટર જ ગામથી દૂર છે, મારે સાડા ચાર કિલોમીટર ફરીને આવવું પડે છે. અમારા ઢોર કે અમારે વાડી અત્યારે લઈ જવાય એવી પરિસ્થિતિ નથી. અમારા ઢોર ચાર કિલોમીટર હાલીને ક્યાંથી હાલે ત્યાંથી? બસ એટલું જ મારું કહેવાનું છે.
ત્યાં શું તકલીફ છે આ ડ્રાઈવરજનમાં?
ડ્રાઈવર્જનમાં કોઈ તકલીફ જ નથી, ડ્રાઈવર્જન નીકળી જાય એમ છે.
અને હાલ અત્યારે જે ડ્રાઈવર આપ્યું છે એ કેવી જગ્યાએ છે અને શું તકલીફ છે?
હા, એ ડ્રાઈવર્જન આપ્યું એ ચાર કિલોમીટર ફરીને આપ્યું છે, પણ ત્યાંથી અમારે ઢોર રાખર ક્યાંથી હાલે ચાર કિલોમીટર ફરી?
શું તકલીફ થાય?
ત્યાંથી એટલા જનાવરની બીક લાગે, નદી કાંઠો છે, બરાબર છે, આવારો રસ્તો છે, રાત્રે બૈરાઓને કે અમારે હાલવું કેમ છે આવારો રસ્તામાં, બરાબર છે.